વાત અલગ છે, સમય સંજોગે આ
આપણા બાપ દાદા ધોરિયામાં ધોઈ ધોઈને મરી ગયા તો એની તો
બાપ ધોરિયામાં મરી ગયા, પણ હવે વાત અલગ છે આપણી. નકર આ બાદશાહ હે ને બિસ્લેરી સિવાય ધોવે નહીં મોટું.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હીરા બેટી ભાઈના.
મોરા મોરા આવા દ્યો, અંદર ડરી જાવ તો મન મરદ નો દીકરો છે એમ.
મારા બાપના.
આડી ગયો, આડી ગયો.
તો ભાઈ આટલો જ રહી ગયો છે થોડોક.
તો મિત્રો અમે નાવા આયા અહીંયા.
હવે vd bhalani.
ફાઇનલી આપણે મિત્રો નાવાનું હે.
તો મિત્રો હવે આપણે નાઈ નાખી.
બાકી બિસ્લેરી સિવાય મોટું ધોતા નહીં.
રખડી રખડી થાકી ગયા.
આ તો વાત અલગ છે, સમય સંજોગે આ
આપણા બાપ દાદા ધોરિયામાં ધોઈ ધોઈને મરી ગયા તો એની તો
બાપ ધોરિયામાં મરી ગયા, પણ હવે વાત અલગ છે આપણી. નકર આ બાદશાહ હે ને બિસ્લેરી સિવાય ધોવે નહીં મોટું, બરાબર.
હવે પાર્ટી વળે ને.
હા, અત્યારે શું કરો હરા ભાઈ?
બાકી આ તો સમય સંજોગે આ તો
સમય
સમય સમયની વાત છે ને.
સમય સમયની વાત છે.
તો કાનુડા ભાઈ તમે શું કહેશો?
બિસ્લેરી સિવાય હાથ ના ધોઈ, ખબર હે?
ના ભાઈ, એ અમે તો ભાઈ ધોઈ લ્યો, અમે ઘમંડ કરતા જ નહીં.
અમે તો ધોઈ દે આમ. ચલા એ
હું તો પી આલ્યું.
<laughs>
પડદાદો લે ને પડદાદો,
ये क्या हुआ?
બરાબર. મારો પડદાદો બિસ્લેરી થી નાતો એમ.
આપણે મિત્રો કોઈ વાત નો આપણે ઘમંડ કરતા જ નહીં. એક બેન સાડા ત્રણ ભલે ફોલોવર ગમે એટલા હોય કે ફોલોવર ગમે એટલા હોય, બોલાવે ને બોલાવે, ના બોલાવે ને
આપણે કાંઈ
જય સિયારામ.
એને નહીં એને આને જે ઘમંડ નહીં માતો મિત્રો.
આપણે બાપના ઘમંડ ઘણો હો ભાઈના. આપણે કાંઈ પાવર જ નથી મારતો.
કદાચ મારી જગ્યાએ આને 50,000 ફોલોવર હોત ને તો લગભગ કોઈને ફોટો ના પાડવા દે.
બાદશાહ ફોટો હું કોઈ પાસે ના ઉભો રહ્યા તો ખબર હે?
અમે કેમ ભાઈ મારું મન વાળે
મજબૂરીના કારણે.
ચાલો તમને પબ્લિક દેખાડો, બરાબર.
ઘણા થઈ ગયા હવે.
મેળા
તો ફાઇનલી તમને રવેચી દેખાડો છું ભાઈ.
આ અમારો સંજય, આ સંજય ને દેખાડો. આ સંજય ટીમ માંથી નોખો થઈ ગયો હે, બરાબર.
મેસિયાનો ભાઈ બંધ
ફાઇનલી મિત્રો રસાજી ગઢાની ગાડી આવી ગઈ છે.
તારી હશે ને? આ રહ્યો સ્કોર્પિયો, મેસિયાનો સ્કોર્પિયો દેખાડો.
આપણે ઓલા ક્રોસ દેખાડો.
અહીંયા લે મેસિયા,
2711 જાડેજા.
જાડે જાન કઈ નાખે ભાઈ.
સ્કોર્પિયો દેખાડો મેસિયા.
ભાઈ ભાઈ નહીં
આ સમય સંજય કે અત્યારે રૂપિયા નથી ને કે આ આપણે પછી ઘરે ઉભા બે ત્રણ હો.
ના મહેશભાઈ નો હે સ્કોર્પિયો.
અત્યારે
મિત્રો તમારે જોતા હોય તો મુલાકાત લેજો.
બનાવી અત્યારે આમાં બનાવી આ રહી, આવી આવી આવી.
હા, એને બનાવીની ગાડી આ રહી, અંદર બેઠા છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બાકી મારી માના બધી પબ્લિક ભાગી ગઈ તોય અમે અહીંયા ગેટ સજાઈને કરી.
પબ્લિક બધી ભાગી ગઈ છે તો એમે ફરી ગયા.
તો કરો આપણે બીજું કઈ ના.
હાથ રાખેલું નથી આમાં મારો બંને
તો મિત્રો આ બધા હક કરે જ નહીં, હાલતા હાલતા સારા કરતા જાય.
તો બે શબ્દ કહી દે યાર,
બે શબ્દ થઈ છે, બે શબ્દ.
કેટલા શબ્દ કહેવાના હે?
બે શબ્દ.
બે શબ્દ કહી દો. બે શબ્દ, બે શબ્દ.
હીરા બેટે
હો ભાઈ, મોજ કયો ને તમારી દયા.
બાકી આને ઉપાડતા 2 મિનિટ થાય, 2 મિનિટ.
તો vd bhalani ફ્રેન્ડ ફોલોઅર્સ મળી ગયા છે. આમ જો બધા નાલાયક
ભાઈ ભાઈ,
બધા મોરે મોરા જાય એવા હે.
અરે ફરી અહીંયા નહીં આયા પાછા, શું કેવું?
બાકી અમારી ગેંગમાં 6 7 8 જણા બધા ભિખારી, એક
હરે ફરી
એ ખાવા કોકા કોલા ખાવા,
ગોળો નહીં ખવડાવે ભાઈ ના.
the power of Coca Cola.
ખાવા કોકા કોલા.
આજના દાતા શ્રી vd bhalani.
ક્યાં ચાલા
આપણી ગેંગ વાળું કઈ દે.
આપણી ગેંગ વાળા 8 જણા પણ 8 8 ભિખારી, એક પાસે એક રૂપિયો નથી આવ્યો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બધા ભિખારી ની ઓલાદ ભાઈ ના.
એટલે એ આબરૂ ક્યાં કાઢ્યો માણા બધા ઉડાડ્યો
આ વાત અલગ છે બરાબર. બાકી ગોળો એક કોઈ ખવડાવતું નહીં, પણ વાંધો નહીં, સમય સંજોગ તો
અને આવા મિત્રો હું ખવડાવી ગયો મારા વ્લોગમાં મારી આબરૂ ની
આપણી
गजब बेइज्जती है।
રજા ઉડે એટલે ખર્ચો vd bhalani નો ભાઈ બરોબર. બાકી આપણે
તો સતીશભાઈ તમે શું કહેતા કેશે સતીશભાઈ?
क्यों हिला डाला ना।
બાપ
ગોલ જ ખાવા કે ગોલ જ ખાવા.
એની આપણી વાત જ અલગ છે ને યાર.
તો કાનુડા તો બોલી નાખ.
હે બાકી બોલાવાના શું અલગ?
હાથમાં જાદુ દેવું
હા
આ ભાઈ રહ્યો ને,
દુનિયા જાદુ દેખાડી દે. કોમેડી કિંગ પેલા આવવાનો ના બનાવતા કોમેડી બોલા એ અરે
આપા આપા એ ગાર્યો આપણે બાબુ કાકા તમે આપા રે આપા જીગા નહીં
કોમેડી
કાલુ એ
આને ઓળખતા હોય કોમેડી નાખતો આવે.
ખોટી વાત પડે, આપણે કોમેડી વિડિયા બનાવતા જ નહીં. આ કોઈ એકે નહીં ઓળખતા હોય આપણાને. ચેતન લેવાની શું એ વાત હીરા
ઈ વાત અલગ છે, ઈ વાત તો પાછી આખી અલગ.
વાર લાગશે પણ આવશે મજા. વાર લાગશે પણ આવશે મજા.
હા જો હવે ડાયલોગ મારે સર.
તો હવે તમે કંઈક નવું કહી દો બે શબ્દ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો ભાઈ બે શબ્દ કંઈક કહી દો. એટલે ઉભા રહેજે, કેમેરા જાણે નહીં રે માં ગમજે
આ આદમી મફતમાં જાતો દેખાડે હે. આ આ
વિડીયો કટ થઈ જાય જોજે માંગરી લીધા વગર.
મેકી દે, મેકી દે.
આ રેઢિયા છે. આ તમને કહેવાય નહીં, પણ આ બધું મફતની મજા ભૂખડી બાળે છે, ભૂખડી બાળે.
ના મિત્રો, પ્રસાદી હે રવેચી માની. એક ગાડો હે.
મોરે મોરો જવા દે માટામાં.
પેડા ખાઈ લો પેડા, મફતના મફતના.
અહીંયા
હા હડચો એકલો એકલો ખાય ઉપા ઉપા કરે.
આ પેડા હે પણ નકલી પેડા હે, વાત અલગ છે, પણ વાંધો ના આવે. તો આમાં ઘઉંના લોટ નાખે ભાઈ ના.
આ બે હડક્યા લઈને ભાગી આ હડક્યો એકલો એકલો ખાતો હતો, પૂરેપૂરો હડક્યો ખાતો.
ત્રણ ખાઈ ગયો, ત્રણ હીરો એલા.
એલા ખાધો તો હડક્યો હે લે.
ચાર જ ખાધા.
આ તો થોડુંક વીડીને દેખાડ મોટું બસ એમ.
ઘણા ખાતો ને ચાર જ ખાધા.
ના ના ચાર ગણાય.
તો vd ભાઈ તમે કેટલા ચાર પેડા ખાધા? પાંચ?
હાચે હાચો કે હા હાચે કેટલા?
છો ખાધા છો છો.
હા છો એમ હાસુ બરાબર. ના ના છો ખાધા.
ખોટું હું બોલવાનું એમ બેન, ખોટું આ બોલતા જ નહીં. ખોટું એમ કે ક્યાં જો આ વધારે બોલે છે, આ દેખાય નથી વધારે ખોટું બોલે. કઈ ના કહેવાનું. તમારે ભાઈ કઈ કહેવાનું રાવ તારે
vd bhalani.
માહોલ ગરમ જ છે. ઓલા કાં કહે રહ્યા ઉભા જ હાલો જાઓ. આપણે રવેચી ફરી ફરીને એકદમ થાકી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. તો અહીંયા વ્લોગને કરી છીએ સમાપ્ત. તો વ્લોગ કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મહેશભાઈ તમે શું કહેશો?
બાકી વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી નાખજો. આ વ્લોગને એડ અહીંયા જ કરી છે. વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. આપણે બીજો વ્લોગ કાલ આવી જાય, કાલ આવી જાય.
રામ રામે રામ ડાયરા તો આવી જાય.